શ્રી ગણેશાય નમઃ. આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગણેશ ચતુર્થીની વ્રતકથા, પૂજા વિધિ, મહિમા, ઉપાય અને લાભ શું છે તે બધું જ આપણે આ વિડીયોમાં સાંભળવાનું છે. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો. તો ગણેશ ચતુર્થીની વ્રતકથા, તો તેનો મહિમા શું છે? તો ભાદરવા સુદ ચતુર્થીના દિવસે શ્રી ગણેશજીનો જન્મોત્સવ ઉજવાય છે. આ દિવસને વિનાયક ચતુર્થી અથવા તો ગણેશ ચતુર્થી પણ કહેવામાં આવે છે. વિઘ્નહર્તા ગણેશજીને બુદ્ધિ, વિદ્યા, સંપત્તિ, સુખ સમૃદ્ધિના દાતા માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગણેશજીની પૂજા વિના કોઈ યજ્ઞ, કોઈ શુભ કાર્ય, લગ્ન સંસ્કાર કે દેવપૂજા પૂર્ણ થતી નથી. એટલે આ દિવસે ગણેશજીની પૂજા અર્ચના કરવાથી સૌ વિઘ્નોનો દૂર થાય છે. કુટુંબમાં સુખ, શાંતિ અને ધનલક્ષ્મીનો વાસ થાય છે. તો પૂજા વિધિ સાંભળીએ. પ્રાતઃકાળે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા. ઘરમાં કે મંદિરમાં માટીનો અથવા ધાતુનો ગણેશજીનો પ્રતિમા સ્થાપિત કરો. ચોખા વડે રંગોળી બનાવી કળશ સ્થાપના કરો. ગણેશજીને લાલ ચંદન, લાલ ફૂલ, દુર્વા, ત્રણ પાંદડાવાળા દુર્વા, લાડુ અને મોદક અર્પણ કરો. સાથે મંત્ર જાપ કરો, ઓમ ગણ ગણપતે નમઃ. પછી તેમની આરતી કરો. દીવો પ્રગટાવીને આરતી ગાઓ. પ્રસાદ રૂપે મોદક, લાડુ, ફળ વહેંચો. સાંજના સમયે પુનઃ પૂજા કરો, આરતી કરો. આમ દસ દિવસ સુધી એટલે કે અનંત ચતુર્દશી સુધી પૂજા પાઠ કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, હવે ગણેશ ચતુર્થીની વ્રતકથા સાંભળીએ. એક વખત માતા પાર્વતીજી પોતાના મહેલમાં સ્નાન કરવા બેઠા હતા. તેઓએ પોતાના શરીરના ઉર્જા એટલે કે લેપમાંથી એક સુંદર બાળક બનાવ્યો અને તેને જીવનદાન આપ્યું. એક જ બાળક ગણેશજી હતા. માતાએ કહ્યું, જ્યાં સુધી હું સ્નાન ન કરું ત્યાં સુધી દ્વાર પર ઊભા રહીને કોઈને અંદર આવવા ન દેતા. થોડીવાર પછી ભગવાન શિવ ત્યાં આવ્યા, પરંતુ ગણેશજીએ તેમને રોકી દીધા. શિવજી ગુસ્સે થઈને ગણેશજીનું મસ્તક કાપી નાખ્યું. પાર્વતીજી બહાર આવ્યા ત્યારે પોતાના પુત્રને નિર્જીવ જોયો અને દુઃખથી વ્યાકુળ થઈ ગયા.
પાર્વતીજી બોલ્યા, જો મારા પુત્રને જીવતા નહીં કરો તો હું આખું જગત નાશ કરી નાખીશ. ત્યારે શિવજીએ આજ્ઞા કરી કે ઉત્તર દિશામાં પહેલું જે મસ્તક મળે તે લાવો. નંદી હાથીનું મસ્તક લઈને આવ્યો. શિવજીએ હાથીનું મસ્તક ગણેશજીના શરીરે સ્થાપિત કર્યું અને તેમને જીવનદાન આપ્યું. ત્યારથી તેઓ ગણેશ તરીકે પ્રસિદ્ધ થયા અને શિવજીએ આજ્ઞા કરી કે દરેક શુભ કાર્યમાં સૌ પ્રથમ ગણેશજીની પૂજા કરવી. તો વ્રતનો મહિમા કે ગણેશ ચતુર્થીના દિવસે ઉપવાસ સાથે ગણેશજીની પૂજા કરવાથી બુદ્ધિ અને વિદ્યા મળે છે. ઘરમાંથી અડચણો, વિઘ્નો અને કલેશો દૂર થાય છે. સંતાન સુખની પ્રાપ્તિ થાય છે તેમજ ધન, ધાન્ય અને સમૃદ્ધિનો વાસ થાય છે. જે ભક્તો આ વ્રતકથા ભક્તિભાવપૂર્વક સાંભળે છે તેને સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે એકવીસ દુર્વા, એકવીસ લાડુ અર્પણ કરીને ગણેશજીનું પૂજન કરવાથી બધા દુઃખો દૂર થાય છે. ઘરમાં ગણેશજીના મંત્રનો જાપ કરવાથી સુખ, શાંતિ અને આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. તેમજ સાંજના સમયે દીવો પ્રગટાવીને આરતી ગાવું શુભ માનવામાં આવે છે. મિત્રો, આ હતી ગણેશ ચતુર્થીની વ્રતકથા સાથે પૂજા વિધિ, મહિમા અને લાભ. આશા છે કે આ કથા સાંભળવાથી આપના જીવનમાંથી તમામ વિઘ્નો દૂર થાય અને શ્રી ગણેશજીના આશીર્વાદથી આપના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને આનંદનો વાસ થાય. ગણેશ ચતુર્થી માત્ર એક તહેવાર નથી, એ આપણને શીખવે છે કે માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું જોઈએ, દરેક કાર્યમાં સૌપ્રથમ ભગવાનને યાદ કરવું અને જીવનમાં અડગતા, સત્ય અને ભક્તિ રાખવી. તો ચાલો આપણે સૌ મળીને પ્રાર્થના કરીએ કે વિઘ્નહર્તા શ્રી ગણેશજી આપણા દરેક કાર્ય સિદ્ધ કરે, આપણા જીવનમાં આનંદ અને સમૃદ્ધિ ભરે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી જ ભક્તિભર્યા વિડીયો તમને નિયમિત સાંભળવા મળશે. ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા. તો મિત્રો, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં જય શ્રી ગણેશ. ધન્યવાદ.